દરેકને કોટી કોટી વંદન, પણ એક વારની જય બોલો બાપ. તમારે જે બોલવાની, બીજું તો વાંચી જે તમારું વભળવું છે ને આવશે. તમારી જય એ અમારો પ્રાણ છે. બોલીએ ગોગા મહારાજની, ગુરુ મહારાજની, अपने अपने માતા પિતા કી. પહેલી જયમાં 90, બીજામાં 60, ત્રીજામાં 35. પણ જેને જેને જે બોલ્યા એટલા 100 વર્ષ જીવજો, ના બોલ્યા હોય 150 વર્ષ જીવજો. ભુવાજીની સાક્ષી જ કરું છું, 50 વર્ષ તમને વધારાનું. એક દિન જીવો, દો દિન જીવો, જીવન વરસ. આ મહાપુરુષોએ કીધું છે. અને આજે એવો માહોલ છે બા કે જગાણાની આ ભૂમિ, અહીંયા કોઈ પહેલા વેલો આવ્યો નહીં. ખાલી ગાડીમાંથી ઉતરે તો કૂતરીઓ પૂંછડા હલાવે, કૂતરા તો હલાવે, પણ આટલો જેને ઓળખ પરિચય સમગ્ર ગુજરાતમાં જગાણા એવું નામ છે કે બધાને ખબર જ છે બા. પણ મહાપુરુષોએ કીધું કે એક દિન જીવો જીવો, દો દિન જીવો જીવો વરસ, એક દિન જીવો, દો દિન જીવો જીવો વરસ હજારા, પણ જો સમજીને જીવો એક ઘડી તો આખું જીવન પુબારા. એમાં આગળ મહાપુરુષોએ કીધું, આધી મેં આધી ઘડી, આધી મેં પુણ્યાર, તુલસી સંગત સંત કી કટે કોટી. આ મળ્યું છે અહીંયા તો ભજનથી આ ગુંજી રહ્યું છે. જગાણા ગામ, ગુરુ મહારાજનું આ ધામ. પણ ગાવું, બજાવવું, માઇક ઉપર બોલવું, આ બધી વ્યાખ્યાઓ છે બા. ગમે એટલું ગાગા કરશો ને તો ગાયે મેળ પડવાનો, મોનેની જાય ના મોનેની જાય. પણ ભજન એટલે કોઈને નડવું નહીં અને કોકને સીધો માર્ગ બતાડવો. ઠેઠ પાલડી વિસનગરથી દશરથભાઈ જો અહીં આયા છે ને, તો એ તો કંઈક એમની જે વાયુ છે ને એનું કહણું આવ્યું છે એટલે આયા છે.
જય હો, જય હો.
બાકી એક નગરની અંદર શા માટે આ ખોળિયું મળ્યું એ વાત કરું. એક નગરની અંદર બે રમવાવાળા ભવૈયા આયા અને નગર શેઠને કીધું, શેઠ, અમારે આજે નાના નાના બે ત્રણ ખેલ કરવા છે, તમે રજા આપો કે આલો, પણ બહુ સમય ના લેતા કે ના. જેમ અમારે કેશવ મહારાજ નહીં કહેતા પેલું હળવું કરો, પણ જેમાં જેટલું જોતું હોય એટલું જોવે બા. દાળમાં કોકમ ના હોય ને તો મજા ના આવે.
જય હો, જય હો.
અને ના પડ્યું તો તમને લાગે આમાં તો ઓછું જ પડતું, મેં તો વધરાય. એટલે કે માપનું કરવું હોય તો એમને થોડીક અસર થયેલી છે અને એ સત્સંગી મહાપુરુષ છે. અને અમે તો બે વાળું મહાપુરુષોના ભેળા હોય ને કલાકારના ચાલે જાય. એટલે નગર શેઠે કીધું સારું રજા આલું છું, પણ માપનું માપનું કરજો ભાઈ, બહુ વધારે સિઝન ચાલે છે. આખું નગર આવ્યું, નગર શેઠ આવ્યા, નગર શેઠ ખુરશી બેઠા હતા સુરેશભાઈ. અને મને મહારાજનો ખેલ ભેખ પહેર્યો હતો ભવૈયો. શું કર્યું? ભેખ પહેરી અને બહાર આયા તો નગર શેઠ ઊભા થઈ અને હાથ જોડ્યા. ધ્યાન આપજો, આ ખોળિયું શા માટે મળ્યું છે? હાથ જોડ્યા એટલે જેને ભેખ પહેર્યો તો સાધુનો, સાધુ બનીને આયા તો એ અંદર જતો રહ્યો. એનો એ પરિવાર વાંદરું બનીને આવ્યો. શું બનીને આવ્યો? વાંદરું બનીને આવ્યો. વાંદરું બનીને આવ્યો, સ્ટેજ ઉપર કૂદવા માંડ્યો, બે ત્રણ ઓટા માર્યા, નગર શેઠે કુકરી લીધી અને કેશવરામ મહારાજ એને મારી કુકરી. વાંદરું હતું તે જતો રહ્યો. પછી બીજો હતો એને કીધું મને એક ભજવા દો કે ભજવો. તો બીજો હતો ને એને ગાયનો વેહ લીધો. શેનો? ગાયનો વેહ. ગાયનો વેહ લઈને બહાર આવ્યો. ફરતો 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 નગર શેઠ આગળ આવ્યો. નગર શેઠે માથે હાથ ફેરવ્યો. આ ગાય જે બન્યો તો ને એને નગર શેઠનો હાથ સાચો, પછી અંદર જતો રહ્યો. સમય પૂરો થયો. નગર શેઠે ઇનામ આલવાનું કીધું કે હા, મારે સભા વચ્ચે ઇનામ આપવું છે. કારણ કે ગાય બનીને આવ્યો ને એક જ ખેલ ભજવ્યો ને એને નગર શેઠે 50,000 રૂપિયા આલ્યા અને પેલે બે ખેલ ભજવ્યા પણ નગર શેઠે કોઈ ના આલ્યા. સભા વિચારમાં પડી ગઈ કે એક સાધુનો વેહ લઈને આવેલો, એને કોઈ ઇનામ નહીં, એનું કારણ? કારણ નગર શેઠને પ્રશ્ન કર્યો સભાએ કે નગર શેઠ, આ એક ખેલ ભજવ્યો અને 50,000 આલ્યા, બે ખેલ ભજવ્યા અને તમે કોઈ ના આલ્યું, એનું કારણ? ત્યાં ઓફરજો નગર શેઠ જવાબ આલે સભાને કે જેને ગાયનો મેં લીધો એને મેં ઇનામ આલ્યું અને પેલા ભાઈને ના આપ્યું, એનું કારણ કહું તમને કે એ પેલા સાધુ બનીને ભેખ પહેરીને આયા. ભેખ પહેરીને આયા તો મેં હાથ જોડ્યા. શું કર્યું? અને મેં હાથ જોડ્યા, એ જતા રહ્યા અંદર. સાધુને શું કરાય? સાધુને તમે સંતને નમસ્કાર કરો એટલે સંત આશીર્વાદ, તો આશીર્વાદ આલ્યા વગર અંદર જતા રહ્યા. પહેર્યો ખરી, પણ એની કિંમત એ ના જોડી શકે. બીજી વાર ઓદરું બનીને આયા તો નગર શેઠ કે મેં કુકરી મારીને તો એ અંદર જતા રહ્યા. ઓદરાને કુકરી મારો શું કરે બા? આઈ આઈ કરે ના કરે? મેં કુકરી મારી એટલે અંદર જતા રહ્યા. અને મને ગાયનું એક જ પાત્ર ભજ્યો, મેં ભજ્યો, બહાર આવ્યો, મેં એના બૈડામાં હાથ ફેરવ્યો તો ગાયનો સ્વભાવ શું છે? એને હાથ સાટ્યો જીતા, એને હાથ તો અને જેવું પહેર્યું તો એવું વર્તન કર્યું, એનું ઇનામ મળ્યું. પેલાને પહેર્યું છે પણ વર્તન નથી કર્યું.
જય હો, જય હો, જય હો.
થોડું જીવો પણ એવું જીવન કે લોકો યાદ કરે આ શા માટે મળ્યું છે.